નમસ્કાર મિત્રો, DMAgri YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે હું તમને એડીનીયમમાં કલમ કઈ રીતે કરવી એની પદ્ધતિ વિશે તમને બતાવવા જઈ રહ્યો છું. તો મિત્રો, આ જે તમે જોઈ રહ્યા છો એ એક સાદા એડીનીયમનો રોપ છે. એના ઉપર આપણે એડીનીયમના જુદા જુદા કલરની આપણે કલમ બનાવીશું. તો મિત્રો, આ તમે જોઈ શકો છો, આ એક યલો વ્હાઇટ કલરનો એક ફ્લાવર છે, સરસ મજાનું તમે જોઈ શકો છો. એની સ્ટીક લીધી છે. મિત્રો, આ બીજું એક રેડ કલરનું છે ફ્લાવર, એનું પણ ખૂબ સરસ ફ્લાવર આવે છે. એના હું તમને આગળ વિડીયોમાં બતાવીશ. આ એક બીજો એક અલગ કલરનું જે ફ્લાવર છે તમે જોઈ શકો છો, એમાં 4થી 5 કડી એકસાથે આવેલ છે. તો એની પણ આપણે સ્ટીક લઈ લીધી છે. તો મિત્રો, અત્યારે આપણે આ કલમની સ્ટીકમાંથી આપણે જે આ દેશી કલમનો રોપ છે એના ઉપર આપણે કલમ બનાવીશું. મિત્રો, સૌથી પહેલાં આપણે એડીનિયમ રોપમાં આ રીતે સીધો કટરથી કાપ મૂકીશું અને જે સ્ટીક લીધી છે એમાં આ રીતનો એક નાનો મસ્તો અડધા ઇંચનો ટુકડો આપણે સ્ટીકમાંથી ઉપયોગ કરીશું અને પછી આ રીતે કાપ મૂકી અને જે આપણે રોપ લીધો છે એમાં તમે જોઈ શકો છો, આપણે કાપ મૂકવાથી ઉપર રસ આવશે. આપણે સીધો આના ઉપર કટિંગને મૂકવાનું નથી, એમાં ફરીવાર આપણે એક કટ લગાવીશું. કટ લગાવશું એટલે જ્યાં રસ નીકળતો તો એ નીકળી ગયો છે અને હવે સરસ મજાનો ચોખ્ખો રોપ આપણી પાસે તૈયાર છે. હવે મિત્રો, એના ઉપર આ રીતે આપણે સ્ટીકને ગોઠવવાની છે અને આ રીતે પ્લાસ્ટિકનો કટિંગ આપણે લઈ લીધેલ છે અને એને આ રીતે સ્ટીક ઉપર બાંધી સરસ રીતે હવાચુસ્ત પ્લાસ્ટિક લગાવી અને એના ઉપર રબર બેન્ડથી આ રીતે ગોળ વીંટી દેવાનું છે. મિત્રો, જોઈ શકો છો આપણી કલમ સરસ રીતે તમે જોઈ શકો સાંધાથી સાંધા મળી ગયેલ છે અને આ કલમ થોડાક દિવસોમાં અહીંયાથી આપણે નવી ફ્રૂટ નીકળશે. તો મિત્રો, આ રીતે આપણે ઘણા બધા એડીનિયમમાં મેં અત્યારે કલમ બનાવી લીધી છે, તમને હું બતાવું છું. આ જોઈ શકો છો તમે, મેં આ રીતે કલમ બનાવેલ છે અને એમાં જુદા જુદા કલર પ્રમાણે નંબર પણ આપેલ છે.
વખત એક બીજું તમને બતાવી દઉં કે આ રીતે સીધો કાપ મૂકી અને આપણે 1થી 1.5 ઇંચનો કટિંગ લઈશું અને એને ફરીથી અહીંયાથી આ રીતે સીધો કટ કરવાનો છે અને અહીંયાથી પણ ફરીથી કટ કરી, જેથી અહીંયાનો રસ નીકળી જાય. અને આ રીતે આપણે કલમ ઉપર રોપ ઉપર સ્ટીક મૂકી અને આ રીતે ફીટ પકડીને દબાવી દેવાનો છે. તમે જોઈ શકો છો, હવા ચુસ્ત રીતે આપણી કલમ ઉપર પ્લાસ્ટિક લાગી ગઈ છે. અને હવે ફરીથી એના ઉપર આ રીતે રબર બેન્ડ વીંટી અને એના ઉપર આપણે નંબર આપી દઈશું. તો મિત્રો, આ રીતે આપણે એડીનિયમની કલમ બનાવી શકીએ છીએ સરળતાથી. મિત્રો, એડીનિયમ કલમ બનાવવા માટે સૌથી બેસ્ટ સમય છે ફેબ્રુઆરી 15 પછી. મિત્રો, એડીનિયમમાં કલમ 15 ફેબ્રુઆરી પછી જ કેમ બનાવવો? તો મિત્રો, આપણે એના માટે ઘણા તમે વિડીયો જોયા હશે, એમાં એ લોકો સપ્ટેમ્બર ઓક્ટોબરમાં પણ કલમ બનાવવા માટે કહે છે. મિત્રો, જો આપણે સપ્ટેમ્બર ઓક્ટોબરમાં કલમ બનાવીશું તો શું થશે કે સપ્ટેમ્બર ઓક્ટોબરમાં કલમ બનાવીશું, કલમ થઈ તો જશે સક્સેસફુલ, પરંતુ એનો ગ્રોથ નહીં થાય. એનું કારણ છે કે નવેમ્બરમાં ઠંડીની શરૂઆત થઈ જશે અને આપણો જે એડીનિયમનો રોપ છે એ ડોર્મન્સી પીરિયડમાં જતો રહેશે અને ડોર્મન્સીમાં જવાને કારણે એનો ગ્રોથ જે છે તે અટકી જશે. તો મિત્રો, એનો ગ્રોથ અટકી જશે અને આપણી એડીનિયમની કલમ છે એનો ગ્રોથ સારો નહીં થાય. એટલા માટે જો તમે ફેબ્રુઆરીમાં 15 પછી ઠંડી ઓછી થાય અને પછી જો તમે કલમ બનાવશો તો એનું સારું એવું રિઝલ્ટ તમને જોવા મળશે. મિત્રો, એડીનિયમના પ્રુનિંગ પણ આપણે એડીનિયમમાં પ્રુનિંગ પણ 15 ફેબ્રુઆરી પછી આપણે કરી શકીએ. એનું રિપોર્ટિંગ પણ આપણે 15 ફેબ્રુઆરી પછી કરવા માટેનો બેસ્ટ સમય છે. મિત્રો, એના માટેનો અલગથી હું વિડીયો તમને બતાવીશ. અત્યારે આ વિડીયોમાં હું તમને કલમ માટેનો જે વિડીયો બતાવ્યું છે, બરાબર છે. હવે નવા વિડીયોમાં હું તમને એની કઈ રીતે આપણે એમાં કલમ કરવાની છે, એમાં કટિંગ કઈ રીતે કરવું, એને રિપોર્ટિંગ કઈ રીતે કરવું, એનો હું નેક્સ્ટ વિડીયોમાં હું તમને વધુ માહિતી આપીશ. Thank you મિત્રો, ધન્યવાદ.